આ સમગ્ર મામલે પરિવારજનો દ્વારા કરાયેલ આક્ષેપ અનુસાર બાજવામાં રહેતા એક બેન સગર્ભા હોય કોયલીના દવાખાનામાં તેમની દવા ચાલતી હતી. દરમિયાન તબીબે પરિવારજનોને સીઝર કરવું પડશે તેમ કહેતા પરિવારજનો દ્વારા હા પાડી સીઝર કર્યું હતું. ત્યારબાદ બેનને દસેક દિવસ સુધી તાવ ન ઉતરતા ફરી દાખલ કરવામાં આવ્યા હતા. દવા અને સોનોગ્રાફી કરી છતાં તાવ ઉતર્યો નહીં અને બાદમાં બહાર સીટી સ્કેન કરાવાયું હતું, ત્યારે ખબર પડી કે સીઝર કરતી વખતે થયેલ નિષ્કાળજીના કારણે આ તકલીફો થઈ છે. જે બાદ પરિવારે બેનને તાત્કાલિક સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાં ફરી સર્જરી કરતા બેનનો જીવ બચી ગયો હતો. પરિવારજનોએ આક્ષેપો કરતા સીઝર કરનાર ડોક્ટરની બેદરકારી જણાવી હતી. આ મામલે પોલીસે એફઆઈઆર ન લેતા આરોગ્ય વિભાગમાં આજરોજ ન્યાય માટે પરિવારજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરિવારજનો દ્વારા જિલ્લા પંચાયત ખાતે આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષીબેન ચૌહાણને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાના પગલે ડૉક્ટર મીનાક્ષીબેન ચૌહાણે જણાવ્યું હતું કે સમગ્ર બાબતે તપાસ કરવામાં આવશે. ઘટનાને લઈને કમિટીની રચના કરી સમગ્ર બાબતની તપાસ કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને રિપોર્ટના આધારે જો તબીબની બેદરકારી જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે.
મારું નામ મુકેશભાઈ રમણભાઈ વણઝારા છે, ગામ બાજવા. મારી વાઈફ એક પ્રાઇવેટ હોસ્પિટલના હેઠળ સારવારમાં હતી. એનું નામ છે કોયલી બીના ગોપાલ હોસ્પિટલ, ડૉક્ટર ધવલ પરીખ. હવે પહેલેથી લગાવીને, પ્રેગ્નન્સીથી લગાવીને છેલ્લે સુધી દવા ગોળી બધી ટ્રીટમેન્ટ મારી ત્યાં જ ચાલી હતી, સોનોગ્રાફી વગેરે. પછી જ્યારે મારા વાઈફનું ઓપરેશન થયું, એ દરમિયાન ઓપરેશન થયા બાદ મારી વાઈફને સતત તાવ રહેતો હતો, તાવ ઉતરતો નહોતો. પછી જ્યારે ઘણા બધા રિપોર્ટ્સ કરાવ્યા પછી બ્લડ, યુરિન, ચેસ્ટના એક્સરે, પેટના એક્સરે, પછી સોનોગ્રાફી વગેરે બધું જ થયું તો કશું જ ને કશું કારણ ખબર ચોક્કસથી પડ્યું નથી. જ્યારે સીટી સ્કેન કરાવવામાં આવે છે ત્યારે મને ખબર પડે છે સીટી સ્કેનની અંદર કે આ મારી વાઈફને હું જ્યારે ઓપરેશન થયું એ દરમિયાન ડૉક્ટરે હાઇજીનનું ધ્યાન રાખ્યું નથી અને આમને આમ ઓપરેશન કરી નાખ્યું છે, જેની અંદર મારી વાઈફના પેટની અંદર ગર્ભાશયમાંના ભાગોમાં અને આજુબાજુમાં લોહીના ક્લોટ જમા થઈ ગયા છે, કે જેના કારણે મારી વાઈફને જો હું તાત્કાલિક ડિસિઝન લઈને હું એસએસજીમાં શિફ્ટ ના કરત તો મારી વાઈફ પોઈઝન થઈને ટ્વેન્ટી ફોર અવર્સની અંદર મરવાના પણ એના ચાન્સ પૂરેપૂરા હતા. તો જેથી કરીને સલામતીને સેફ્ટીને મદ્દેનજર રાખી અને મેં મારા વાઈફને એસએસજીમાં શિફ્ટ કર્યા છે. અત્યારે મારે મારા વાઈફ એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સીટી સ્કેનના રિપોર્ટ આવ્યા પછી ડૉક્ટર પણ એવું કહે છે કે આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. It means કે ડૉક્ટરને ખાલી રૂપિયા લેવાની જવાબદારી હોય છે. ઓપરેશન થયા પછી પેશન્ટ કંઈ પણ થઈ જાય એની કોઈ જવાબદારી ડૉક્ટરની રહેતી નથી, ડૉક્ટર એવું કહેવા માગે છે.
અત્યારે અત્યારે આપ ક્યાં આવ્યા છો ને શું રજૂઆત કરી છે?
અત્યારે હું આરોગ્ય વિભાગ કચેરીમાં હું આવ્યો છું. આરોગ્ય વિભાગના ઓફિસરને મેં મારું આવેદનપત્ર અરજી હું આપી છે અને મારી ફક્ત એક જ માંગણી છે કે આવા જે લૂંટખોર ડૉક્ટરો જે છે કે જે રૂપિયા લેવાને જ ઇમ્પોર્ટન્સ સમજતા હોય, પેશન્ટની કોઈ ઇમ્પોર્ટન્સ ના હોય અને આવી રીતે કેસ બગાડીને પછી છેલ્લે ના પાડી દે છે અને પછી એ એ જ એ જ કેસ જે મારે વિથિન ફિફ્ટીન ડેઝની અંદર મારી વાઈફનું ફરીથી ઓપરેશન, એ જ ઓપરેશન ફરીવાર કરાવવું પડ્યું છે અને મારી વાઈફ અત્યારે ઓપરેશન થઈને એ કોયલી બીના ગોપાલમાં કરાવ્યું હતું. એ જ એ જ ઓપરેશન અત્યારે મારે એસએસડીમાં રૂકમણીમાં ફરી વખત કરાવવું પડ્યું છે આ ડૉક્ટરની ભૂલના કારણે. અને હવે અત્યારે હું આરોગ્ય વિભાગ અધિકારી શ્રી પાસે આવ્યો છું. મારી ફક્ત એક જ માંગણી છે કે આવા જે લુચ્ચા ડૉક્ટરો છે, જે ફક્ત ને ફક્ત એ પૈસાને ઇમ્પોર્ટન્સ આપે છે, કે જે પેશન્ટને કશું જ નથી સમજતા, એમનું લાઇસન્સ રદ થવું જોઈએ તથા એમના હોસ્પિટલો સીલ થવા જોઈએ. એ ભલે.
આજરોજ જે મુકેશભાઈ રમણભાઈ વણઝારા છે, જે બાજવાના રહેવાસી છે, તેમની પત્ની જે આશાબેન છે, એમની ડિલિવરી બાબતે તેઓ ડૉક્ટર ધવલ પરીખ છે, જે બીના ગોપાલ હોસ્પિટલ કોયલી ખાતે આવેલું છે, ત્યાં સારવાર લેતા હતા અને ત્યાં આગળ એમણે સારવારમાં જે કંઈ તકલીફ પડી છે એ બાબતે મને આવેદનપત્ર આપ્યું છે, ફરિયાદ આપી છે અને એ ફરિયાદના આધારે અમે આગળ તપાસ કરી અને યોગ્ય તે નિર્ણય આગળ જે છે હોસ્પિટલ કે જે પણ કંઈ હશે તો તપાસ કરી અને અમે આગળનો એમાં એક તો તપાસ થઈ ડિટેલમાં, એની કમિટી બને અને એમાં જે પણ કોઈ નિષ્ણાંત જરૂરી હોય નિષ્ણાંતોને પણ રાખીએ છીએ. અને હવે ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટ હેઠળ પણ હોસ્પિટલમાં જો આવવું હોય ને ફરિયાદ આવે તો એ હેઠળ પણ આપણે તપાસને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.